મોર્નિંગ ફ્રેન્ડ્સ, જય માતાજી, જય સ્વામિનારાયણ, જય સિયારામ. કેમ છો બધા મજામાં? આજે આપણે યોગીબાનું હાલ રિઝલ્ટ આવી ગયું છે, તો તમને બતાવું. ચાલો, આટલા બધા ચોપડા, એક કલર અને આ એક રોલ, પછી આ રિઝલ્ટ છે એનું. Pre school, kinder garden ready થઈ ગયું. ગ્રેડ આવ્યો છે એ ગ્રેડ. આ કંઈક એનું કિન્ડર ગાર્ડન કમ્પ્લીટ થાય એટલે પછી સીબીએસસી બોર્ડવાળાને સર્ટિફિકેટ આવતું હશે કંઈક, એ છે. અને આ હોલિસ્ટિક પ્રોગ્રેસ રિપોર્ટ છે એનો. સ્કૂલની બસની ફી ભરી આપણે ત્રણ મહિનાની, કારણ કે બેનને હવે આરટીઈમાં ક્યાં વારો આવે એ નક્કી નથી, પણ અત્યારે સ્કૂલની ફીને આપણે કીધું કે પછી ભરશું, અને હવે અત્યારે ખાલી બસની ફી ભરી છે અને બુક્સ લીધી છે.
વાહ,
તો બધો થઈને ખર્ચો બુક્સનો થયો છે બાસઠસો ને પાંત્રીસ રૂપિયા, અને બસની ફી કરી છે બેતાલીસો રૂપિયા ત્રણ મહિનાની, કારણ કે બીજી સ્કૂલમાં વારો આવે તો બસની ફી રિફંડ થઈ જશે અને સ્કૂલની ફી આરટીઈનું ફોર્મ વારો આવે તો એ પ્રમાણે ભરવાનું થશે, નકર પછી ફૂલ ફી ભરવાની થશે. એટલે આપણે બેન આટલા ચોપડા સાથે આ બેન આપણને પડશે પાસઠ હજારમાં, જો આરટીઈમાં વારો નહીં આવે તો. પરમબેનને ઘોસલો તૈયાર કરી દીધો, હમણાં પરમબેન બધો ઉલાર્યો કરી નાખશે.
આ ઘોસલા નથી,
આ કઈ સાડી થોડી કહેવાય, યોગીબેન કે મેં સાડી પહેરાવી.
સાડી નથી, કથકલીની છાવી છે.
કથકલીની સાડી છે આ, કથકલીમાં ન હાલે એમ.
એ મસ્ત.
આ અમારું કૂતરું આવ્યું છે, હવે જમવા ગયું તો પણ એને જમ્યું હોય કે નહીં ખબર નહીં.
ચણાનું શાક હતું, બટેકાનું શાક હતું, ખીર હતી, પૂરી હતી, પીઝા.
તે ખાધું કે નહીં કઈ?
ખાધું.
શું ખાધું?
પૂરી, પીઝા, ખીર, થોડી ચાખી ચાખી બટેકાનું શાક, ચણાનું શાક.
ખીર ખાધી તે? હા. મારા જમવા જાય ને તો ઘરેથી સમજાવવી પડે, તું જમવાની હોય ને એટલું જ લેજે, પ્રસાદનો બગાડ ન કરતી. ને ખીર તો એ ખાય નહીં, ખીર વગરનો તો ગળણી અધૂરી હોય.
ગિફ્ટ ગુલ્ફી આવી, માવાની ગુલ્ફી અને
તો ફ્રીજમાં મૂકી આવ ગુલ્ફી.
મૂકી આવું. લા લા લા.
આ બેનને ઝાડા થઈ ગયા છે ને, તો આ બેન મને એની પાસેથી આખા હટવા નથી દેતા. મમ કરે, છી કરે ને ઘોડિયામાં હિંચકા ખાય, મમ કરે, છી કરે ને ઘોડિયામાં હિંચકા ખાય. આમનામ ચાલુ છે સવારના ઉઠ્યા ત્યારનું.
અને મમ્મી, મમ્મા, ચોકલેટ આપી હતી, હું ખાઈ ગઈ.
સરસ.
આજે ગિફ્ટ ખોલું.
ઝાટકિયા હોસ્પિટલે જમવા ગઈ હતી. ઝાટકિયા હોસ્પિટલના ટ્રસ્ટી લગભગ એમને બરણી જમાડી છે, તો ત્યાં જમવા ગઈ હતી. શારદાબેન ઝાટકિયા હોસ્પિટલ અમારી પાછળ જ છે. અમારા નીચેવાળા દીદી ત્યાં જોબ કરે છે, તો એ યોગીબાને ને ભવ્યાને બેયને લઈ ગયા હતા. હમણાં યોગીબાને તો મજા એ મજા જ છે, ગિફ્ટ જ આવે છે. બર્થડેમાં એટલી બધી ગિફ્ટ આવી અને આ લંચ બોક્સ આવ્યું છે. વાવ, ફાઇન છે, હેવીમાં છે એક્રેલિક, એકદમ ફૂડ ગ્રેડ વાળો છે. જો આમાં વાંધો ન આવે, આમાં ભરી જાય તો. બે સ્પૂન આવી. કાલે અમે દીદીની ઘરે ગયા, અહીંયા એસીમાં બેન તરત સુઈ ગયા, મજા આવતી હતી અને એકલી એકલી રમતી હતી. એસી ચાલુ હતું તો હું થાકી ગઈ હતી, મને નીંદર આવી ગઈ, તો આ બેન એકલા રમતા હતા. તો એના પપ્પા એવું કહેતા હતા કે આપણે એસી તો પડ્યું જ છે અહીંયા, ખાલી ફિટ નથી તો કરાવી દઈ. કે આપણને રાતે ગરમીમાં પૂરી ઊંઘ નથી થતી, આટલી મહેનત કરીને સાંજે આપણે નીંદર ન થાય આરામ. તો આજે એવો વિચાર છે કે લગભગ એસી ફિટ કરશે એવું કહેતા હતા. હવે કરે કે નહીં આઈડિયા નથી બહુ, પણ એમ કહેતા હતા. યોગી માટેથી એસી લીધું હતું, યોગીને બહુ ગરમી થતી ને બધું શરીર ઉપર રેસીસ થતા ને એવું થતું, એટલે કારણ કે એમને ધાધર, મને ગુમડા હતા ત્રણ વર્ષ સુધી, અને યોગીબાને ગરમીના રેસીસ થતા હતા, તો એસી લીધું હતું. આ વખતે અહીંયા મકાન ટ્રાન્સફર કર્યું ને તો એમ હતું કે એસી વગર ચાલશે, ફૂલ હવા ઉજાસવાળું મકાન છે. પણ આ બેનને બહુ જ ગરમી થાય છે. હેલો કર દે ફ્રેન્ડ્સને. હેલો કેમ હેલો કરાય? હેલો કર દે ફ્રેન્ડ્સને, હેલો કર દે, હેલો કે તો હેલો જેમાં કર દે, જેમાં આવડે છે. હું જાઉં, હું જાઉં છું, ટાટા, આજો આજો. એસી ફિટ કરવાવાળા ભાઈ આવ્યા.
જોજો પપ્પા, તમારી બેન નો બગડી જાય.
તો આ વિન્ડો અહીંયા ઉપરથી કંઈક કાણું કરશે ને આમાં જારીમાં પાણીનો નિકાલ કરશે. પાછળની દિવાલમાં કરે તો પાછળવાળાને ફરી આમ પાણી જાય, સાઈડમાં કરે તો સાઈડની ગલીમાં પાણી જાય, તો એ કોઈને નુકસાન ન થાય. એટલે નીચેવાળાને અહીંયા ફંડ ઉપાડશે તો નીચેવાળાનું ભરાઈ રહે, એટલે એનું ઓછું ભરાઈ રહે એના હાટુથી સાલ પાથરે ભગીરથસિંહ અહીંયા. આ જારીમાંથી અમારા બાથરૂમમાં સીધું પાણી જશે. ફાઇનલી આપણું હિતાચી નીચે ઉતરી ગયું.
હા, મોટર અહીંયા ઉપર પડી હતી, આ મશીન અને એસી બેડની અંદર લગભગ બાર કે અંદર અહીંયા પડ્યું છે. હવે ભાઈ આવ્યા છે તો કંઈક નવા જૂની કરશે. તારા તારા માટેથી એસી ફિટ કરાવે છે પપ્પા. આ ઠંડી ઠંડી હવામાં કાલ તને ગમતું હતું ને ફિયાની ઘરે, અહીં એસી ફિટ કરાવવું છે અહીંયા.
હવે બુઆ પિયાની ઘરે એસી એસી ઠંડી હવા ખાવા નહીં જાય. એ માતાજી,
એ આવી રીતના અમારે પંખો ચાલુ જ રાખવો પડે છે. મેઇન પ્રોબ્લેમ શું થાય, વાળનો ગ્રોથ આટલો બધો છે ને, અને ઘોડિયામાં સુવે ને તો આ પંખો માથે ચાલુ હોય ને તો નાક બંધ થઈ જાય, હમો પંખો રાખી તો, અને આખા વાળ પાછળ ભીના લોંદો થઈ જાય.
મમ્મા પગે
ઉપરનો પંખો ચાલુ હોય ને ટેબલ ફેન ચાલુ હોય તોય એટલે આખા વાળ એના લોંદા જેવા ભીના થઈ જાય.
બાહુબલી.
અને અહીં બાજુમાં બેડમાં વચ્ચે લઈ તો અમારે ગરમીની બારી ખુલ્લી રાખી તો એને બેનને મચ્છર કરડી જતા હતા.
ના ના ના,
પંખો પપ્પાજીનો છે, પપ્પાજીને હાર્ટ એટેક વાળું શરીર છે તો એમને ગરમી બહુ થાય. તો ઓલા ઘરે અમારે એક ઉપર ટેબલ પંખો અને એક ઉપરનો સીલિંગ પંખો બે રાખે ત્યારે ગરમી ઓછી થાય, અગાસી તપી હોય એટલે. તો એ હવે અમે લઈ આવ્યા એટલે પપ્પાજી વીકમાં એકવાર ઘરે આવે, ત્યાં જ્યાં રહે છે ત્યાં એસી છે, અને એકવાર વીકમાં ઘરે આવે ત્યાં આવે તો અહીંયા ગરમીનો એક જ પંખો હોય, એક અમે અહીંયા લઈ આવ્યા તો એમને પણ અગવડતા ન પડે, છોકરીઓને પણ અગવડતા ન પડે. એટલે ફાઇનલી હવે એસી પાછું ફિટ કરી દઈ.
ઊભો જ યોગી.
બધા કરતાં વધારે ખુશ તો આ હે. રાતે અડધી રાતે નીંદરમાં બેઠી બેઠી એમ કે મને ગરમી થાય છે.
ગરમી ગરમી ગરમી.
કાલે હું રાતે અહીંયા કેટલા વાગે ગેસ ભરવા ગયો ખબર? દસ વાગે.
હમ
કે આવો ના આવો, ઓલો હું તો હુવે તો હુતોય નથી ને હુવા દે નહીં.
હેનિલ
હમ
એની નહીં પરમ.
એની
હેનિલની એસી બંધ થઈ ગયું હતું, ગેસ પૂરો થઈ ગયો. તમે બધા આ નવી જનરેશનને સુવિધા દીધી ને એ જ નડે છે હવે.
કેટલું આ ગાડી બારી મોટી છે, હવા ઉજાસ સ્ટાર્ટિંગમાં આવતી.
ક્યાં ગમ થયું પરમ? ગમ ક્યાં થયું દીગા? અહીંયા થાય છે, ખાલી ભડકે જ છે, રોય નહીં.
અવાજ નહીં.
અવાજ નહીં.
છે ને રૂમમાંથી પડ્યો, અહીંયાથી અહીંયા પાણીનો નિકાલ કરશે પેટી ઉપર. ને અહીંયા મસ્ત જો પથારી કરી દીધી ભગીરથસિંહે કે કચરો પડે તો સીધો આની માથે પડે. ઓશિકા રાખી દીધા એટલે સાઈલ હલી ન જાય, નીચે પડે નહીં. તો આપણે નીચેવાળાને કીધું હતું કે ઓછાળ થોડોક રાખી દેજો, પણ હવે નીચે પડશે એવું છે જ નહીં. વાયરનું કનેક્શન આવ્યું અહીંયા. અહીંયા સોડા દીધા છે કાર્ટૂન જોવા માટે, કારણ કે વા ધૂળ બૂળ આંખમાં ઉડે. ફિટિંગ ચાલુ છે તો સેટ થાય છે ને રૂમમાંથી પડ્યો, અહીંયાથી અહીંયા પાણીનો નિકાલ કરશે પેટી ઉપર. ને અહીંયા મસ્ત જો પથારી કરી દીધી ભગીરથસિંહે કે કચરો પડે તો સીધો આની માથે પડે. ઓશિકા રાખી દીધા એટલે સાઈલ હલી ન જાય, નીચે પડે નહીં. તો આપણે નીચેવાળાને કીધું હતું કે ઓછાળ થોડોક રાખી દેજો, પણ હવે નીચે પડશે એવું છે જ નહીં. વાયરનું કનેક્શન આવ્યું અહીંયા. અહીંયા સોડા દીધા છે કાર્ટૂન જોવા માટે, કારણ કે વા ધૂળ બૂળ આંખમાં ઉડે. ફિટિંગ ચાલુ છે તો સેટ થાય. ચાટવા દઈને પોતે વહી ગઈ ડાન્સ કરવા. બહુ ગમે આ ગીત એને. આઠમ છે તો yogiba એક જગ્યાએથી ગુણી જમી આવ્યા, ગિફ્ટ લઈ આવ્યા, અને બીજી જગ્યાએથી પાછું આજે એને શું છે પફ, નામે ભૂલાઈ જાય છે હવે તો એટલા બધા.
ઓરેન્જ દાબો.
હા, અને સબરસ ને પફ આવ્યું એક જગ્યાએથી, આઠમ છે બાજુમાં ગાયત્રીબાને ત્યાંથી. તો દિવ્યાબેન આવ્યા હતા, બધું સાફ સફાઈ સરસ કરી દીધી. આ એસી માટેથી ફાંડા પાડ્યા હતા તો બધી ધૂળ ને એવું થયું હતું. પણ દિવ્યાબેન આવે વાના હતા આજે સાત વાગે, એટલે મારે એકમાં બે કામ થઈ ગયું. તો મારે જાતે ન કરવું પડ્યું, કારણ કે નીચેવાળાને બધું ખૈરું હતું, એના નવેરામાં રસોડું છે, ફાંડું પાડીને તો જારી જ ખાલી મૂકેલી, છત નથી એ લોકોના ઉપર, તો એમાં બધું નીચે પડે. તો અહીંયા તો હું નીચે જઈને બધું સાફ કરી આવી એના ઘરમાં, અને મારું બધું દિવ્યાબેને સાફ કરી દીધું. આવું છે, કામવાળા આવતા હોય તો ઘણીવાર સમય સંજોગો અનુસાર તમારે તમારું કામ માથે કરવું પડે. અચ્છા, આપણે આવી ગયા છીએ આઠમના દર્શન કરવા ખોડલમાં મંદિરે, છતરવાળા ખોડિયારમાં. એ આ છે દીપમાળા પૂરી હશે. ભોળી ભવાની માં.
કયું કાલ દીધું તું ઈ?
ને આઠમો નોરતો હતો. હવે આઠમના દિવસે છે ને બધા કોઈ ગોયણિયું જમાડે, કોઈ ગોયણિયુંને ગિફ્ટ આપે, નાસ્તો કરાવે. માતાજી સ્વરૂપ કહેવાય એટલે દીકરીઓ માટે આઠમના દિવસે બધા કંઈક ને કંઈક કરતા હોય. આજ યોગેશ્વરીના પપ્પાએ યોગેશ્વરી માટે ને પરમેશ્વરી માટે એસી ફિટ કરાવ્યું આઠમના દિવસે, કે મારા માતાજીઓને ગરમી ન થાય બેયને એટલા માટે. કારણ કે આ બેનનો બર્થડે હતો ને ત્યારે એને પૂછ્યું ને તારા બર્થડે ગિફ્ટમાં શું જોઈએ, તો કે મારે કાંઈ જોતું નથી, મને એસી ફિટ કરાવી દ્યો ને. પહેલી એની ડિમાન્ડ એ હતી, ગેમ્સ તો પછીની ડિમાન્ડ હતી, પહેલી ડિમાન્ડ એની એસીની હતી. તો આજે ફાઇનલી આઠમના દિવસે આપણે એસી ફિટ કરાવી દીધું એમને.
I shall lose. Good night, sweet dream.
Good night, sweet dream.
Take care. Bye bye.